હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાને સ્વાગત છે. તો આ ટાણે આપણે હવે નવરા થઈ આવી ને એમાં કોઈ વિશ્વાબેન કશું કામ નહીં કરતા અમારે. ને આમાં કોઈ છે એક માણસ કામચોર. અત્યારના વાગ્યા છે ફેમિલી દો और ये दो बजे उसको चा પીના હોતા હૈ. ને એમાં કુછ છે એમનો છોકરો ગટર એમના જેવો જ ચાનો તો નાટકડો કાલ પડી ગયા હતા પાછા એન પપ્પા એના.
और उसको थोड़ा जीभ पे लगा था और हम शॉकिंग हो गए थे। और फैमिली जिसको चाय पीना हो जो आ जाए मेरी तरह, जो दोपहर को चाय पीते हैं वो।
दोपहर को ना जो अर्धा वाटका था चा, इतना हो गया।
मेरी मर्जी, मेरा चाय, मेरा पैसा,
बहुत चाय पीते हैं लोग यहाँ पर। तो देख रहे हैं आप, कुलू कितना चाय पीता है।
હું ये ताल पीता हूँ।
काल पीता है।
और मैं परसों पीता हूँ।
इस उसकी और इसकी बात में कोई समझ आया हो तो कुछ समझ आया उसकी बात में?
ચા વિના મને
જો બીજી વાત ચાલી તો ફેમિલી તો ફેમિલી ચાલો, અત્યારના વાગે છે બે ને પંદર થઈ ગઈ છે ને આપણે હવે થોડું આરામ કરી લઈએ.
બીજી વાર લે. વાહ, હમ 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 એમની હજુ અત્યાર સુધી આરામ જ કર્યો એને.
ને વિરાટ જાશે, ઓર્ડર પડે છે તો નોકરી. તો આજે તો ચો આરામ કર્યો? તમે ઝઘડતા તમારા હંગાત ન.
પહેલું કોણ પહેલું કોણ ઝઘડતું હતું?
તો ફેમિલી ચાલો, આપણે થોડી વાર હોઈ જઈએ હવે શાંતિથી, કારણ કે માથાનો
મમ્મી,
કેમેરા આ બાજુ કરજે.
દુખાવો થાય. હા,
પહેલું કોણ ઝઘડતું હતું?
મમ્મી, એ તું આખો દાડો મારા પપ્પાને માર માર કરે.
એ તો ઇન છોકરા ઇન છોકરાને પૈસા ખવડાયેલા.
પેલી સોડી હમ કરો.
હું હલી તારું
તું આખો દાડો મારા પપ્પાને હમણાં જેવું વિલન છોડ્યું.
ચો વેલન ચોડ્યું બાપા, વેલન તો હોય બળ્યો.
તારી તો વિડીયો બનાવતી પછી મૂકી દે તું જઈ.
એ ડેર સોયમાં નહીં ચોય મારે નહીં તાપા મારે તો આવો હોય શરીરમાં.
તો ફેમિલી, છોકરું ભગવાનનું રૂપ કહેવાય, રૂપ કદી ખોટું ના બોલે. મારું કહેવાય તો
રૂપ કદી ખોટું ના બોલે, છોકરું કદી ખોટું ના બોલે. તો વિરાટને હજી બોલવા મિસ્ટેક થઈ જાય છે.
ભગવાનનું રૂપ છોકરું કહેવાય, તો છોકરું કદી ખોટું ના બોલે.
તો ચાલો ફેમિલી, આપણે થોડી વાર સૂઈ જઈએ. પછી હે ને કેટલા વાગે અમારે રોધવાનું ચાલુ થાય ખબર? ચાર વાગે રોધવાનું ચાલુ થાય પાછું બીજી વારનું. એટલે મારે આખો દિવસ ખા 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 જ હોય.
ખા ખા ખા.
તો ફેમિલી થોડી આરામ કરીએ, ચાર વાગે રોધવાનું શરૂ થાય.
એ મમ્મી, તારા ને રાતનું ને બપોરનું ભેગું રડ્યા.
બે ટંગનું એમ મને નહીં ભાવતું પણ. હા બકા, અમે આવી ગયા છીએ ખેતરમાં ને ખેતરમાં આવીએ ને એટલે કમરના નહીં હાકા પડે, કારણ કે હે ને કેટલા દિવસથી પાણી પાવાનું બાકી છે ખેતરમાં. તમે જોઈ શકો અત્યારે તો પાણી પી ગયું હોત, પણ કાલે વિરાટે પોણી વારવાનું હતું ને પોણી વાર્યું પછી પાઇપ બીજી વાર તૂટી ગઈ, તો હજી હવે ત્રણ ચાર દિવસ લેટ પડી જાય. એટલે એરંડા એટલે કે હા ફૂંકાઈ જાય,
ના કે હાલ અમે અહીંયા ઊભા હોત ને તો અહીંયા ઓડ ઉગી ગયા હોત ને આ બાજુ શાકભાજી પણ ઉગી ગઈ હોત, કેમ કે દસ દાડા થઈ ગયા, દસ દસ બાર દાડાથી પાઇપ તૂટી ગઈ છે અને હવે પત્તા પણ ખરવા માંડ્યા, કેમ કે અમે ખાતર નાખ્યું હતું, ખાતર
ઉગી જાય. હા હા, દસ દિવસ જેવું.
આ એરંડા જુઓ, ક્યાં કાળા મેસ દેખાય ના જુઓ. કિસ્મત જ ખરાબ હે પારસ.
સાચી વાત હો. ખાતર નાખી દીધું ને બીજે દાડા પાણી નવ વાગે વરવાનું હતું તો પાઇપ તૂટી ગઈ. પાછું વળી કાલ પાણી વાળ્યું ના વળી પાઇપ તૂટી ગઈ.
ના,
એટલે
પહેલા તૂટી હતી, પણ પહેલા તૂટી હતી ને એ ઠકાણે બંધાઈ ગયું, એટલે એક દાડો પડી રાખીને બીજા દાડે આપણે આજ વાળવાનું હતું. આજ જેવું ચાલુ કરીને એવી બીજેથી તૂટેલું પાણી નીકળ્યું. એટલે વાય ખેતરમાં પાણી જ ના આવ્યું, બારોબાર પેલી ફેક્ટરીમાં જ તૂટી જાય. એટલે ફેક્ટરીમાં કામકાજ કરાવ્યું હોય ને ત્યાં જેસીબી લાવીને બધું ખોદાયું હતું, તે જેસીબી વાળા બે ત્રણ જગ્યાએ પાઇપો તોડી નાખી. એટલે એનું પરિણામ આપણે હવે એરંડામાં મને લાગતું નહીં કે એરંડા રે, હવે જે થવું એ થાય. હમ જો ફેમિલી એમ હાવ લૂઝ થઈ ગયા ને કે પહેલાં તો આટલો બધા આપણી ચોખ્ખા નતા દેખાતા ને એકદમ પત્તા પણ પીળા, પત્તા પણ હાવ પીળા થઈ ગયા એકદમ.
ગટરનું ના વળે, ગટરનું
હા, ચો પણ નળ પોણ ગટરનું પાણી પેલું ડોલે ડોલે પાવે તો
ચમ હોય આ કુંડીમાં નતું આવતું પેલા?
હજી કુંડી ચઈ, આ કુંડીમાં નહીં આવતું, પેલી કુંડીમાં નકર આટલી ઘડી પવાઈ ગયા હોત. ને બીજી કોઈ આટલામાં પાઇપ છે નહીં, કેમ કે રોડ ઉપર ખેતર ને તે લાસ્ટ એવી પાઇપ, એટલે કિસ્મત જ એવી આપણી.
ડોલે ડોલે કાલથી પાવાનું ચાલુ કરીએ. એરંડા એરંડા એક એક એક
લીટર લીટર પાણી વેદે, આ જો ખાતર નાખીને બધું ઓગળી જાય પાછું, તો પાછો વિકાસ પડવા માંડ્યો.
કાલથી એવું કરીએ.
ફેમિલી હવે હેડ્યા છીએ ઘરે, કેમ કે આપણે જવાનું છે નોકરી, નોકરી ને ઘર ને ઘર ને ખેતર ને ફેમિલી પણ કંટાળી જતી હશે, કેમ કે ઓમનો રોજ એક જ ડાયલોગ હોય, કોક દાડ ઘરે ને કોક દાડ નોકરી ને કોક દાડ ખેતર, એના સિવાય ઓમનું કંઈ પણ વિડીયોમાં.
વિડીયો જોવા વાળા કંટાળતા હશે આપણો વિડીયો જો. ઘડી ખેતરમાં આવે, ઘડી નોકરી જાય, ઘડી ઘેર હોય, બસ અમનું કોઈ વિડીયો જોતો નહીં.
તે ફેમિલી હવે ફટાફટ નીકળી ઘરે.
ચલો,
ચલો.
અત્યારના વાગે છે રાતના સાત ને એમાં છે અમારા કુલદીપભાઈ હે ને જાતે જાતે દવા પીવા બેસી છે. જો
કેમ કે એની મમ્મી મોબાઈલ ફેંદવામાં વ્યસ્ત હોય એટલે છોકરાઓને દુખાવો થાય, તાવ આવે, એટલે છોકરાઓ મારે આટલી દવા પીવી.
એ કાચની બોટલ આ બબુ ફૂટી જાય. વિશુ પાજે એને દવા.
તો
ને આમાં તો જો બીજરો જુઓ તમે,
એટલે મેં એકલાય પાડે એમ ને,
એક લાઈટ પાડે ને તને
એકલાય પાડે. હા તો વાંધો નહીં, ફેમિલી હું એકલાય બીવડાય ખાધા
વારી દેજો. હો વાર દે.
હો પાડી.
હા, ને એમાં છે પપ્પા ખાવા બેઠા છે. તો ફેમિલી ચલો હવે નોકરી જવાનું છે.